નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો DIVYA SARJAN NEWS network. Damnagar ગામે તારીખ 20/8/25ના બુધવારના રોજ ખૂબ જ ધોધમાર વરસાદ પડતા નદી નાળા છલકાયા અને લોકોમાં ખુશીનો માહોલ સર્જાયો. પરંતુ એક બાજુ લોકો નિરાશ જોવા મળ્યા, કારણ કે દામનગરમાં ઘણો ખરો વિકાસ થયો, પરંતુ દામનગરથી ઠાસા તરફ જતો રસ્તો લોકો માટે માથાનો દુખાવો બન્યો. 4 મહિના ચોમાસામાં લોકોને તકલીફ વેઠવી પડે છે. સામે કાંઠે આવેલ રામ રાજ્ય વિસ્તારના લોકો તેમજ ગામડાવાળા હીરાઘસુ તેમજ ટુ વ્હીલર, રિક્ષા, બસ જેવા વાહનોને અવર જવર માટે મુશ્કેલી વેઠવી પડે છે. તે પુલ બનાવવા માટે ઘણા વર્ષોથી વારંવાર રજૂઆત કરવા છતાં તંત્ર કોઈ પણ ધ્યાન દેતું નથી. કોઈ સરકારી અધિકારી કે ધારાસભ્યએ ધ્યાન આપેલ નથી. ફક્ત ને ફક્ત કાગળ ઉપર પુલ પાસ થઈ જાય છે, પણ બનાવવામાં આવતો નથી એવું લોકો પાસે જાણવા મળ્યું છે. નગરપાલિકા પ્રમુખ તેમજ સરકારી અધિકારી ધ્યાન આપે અને વહેલી તકે પુલ પાસ થાય તેવી લોકોની અપેક્ષા રહી છે. અહેવાલ સલીમ ચુડાસા. જોતા રહો દિવ્ય સર્જન ન્યૂઝ નેટવર્ક.